Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું રીંગણા બટેટાનું ટેસ્ટી એવું શાક બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા 5 રીંગણા લીધા છે અને 3 બટેકા લીધા છે અને અહીંયા આપણે ખડા મસાલા લીધા છે. બે સૂકા મરચાં અને 4થી 5 લવિંગ અને 4થી 5 તજના ટુકડા, એક મીઠા લીમડાની ડાળ લીધી છે. અહીંયા આપણે લસણ, આદું અને લીલા મરચાંની પેસ્ટ સાથે તૈયાર કરી લીધી છે. અહીંયા આપણે સફેદ તલ અને માંડવીના બીનો આપણે ક્રશ કરીને અહીંયા ભૂકો લઈ લીધો છે અને અહીંયા આપણે 2 ટમેટાની પ્યુરી તૈયાર કરી લીધી છે અને અહીંયા આપણે 2 ડુંગળીની પ્યુરી તૈયાર કરી લીધી છે. આ છે લીલા ધાણા, બાકી રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરશું. અને આજે આપણા ચિપ્સની જેમ શાક બનાવવાનું છે. તો પહેલાં આપણે બટેકાને પણ આવા લાંબી લાંબી ચિપ્સમાં સુધારી લેવાના છે અને આપણે તળીને શાક બનાવવાનું છે. સેમ એ જ રીતે આપણે રીંગણાને પણ એમ જ લાંબી લાંબી ચિપ્સમાં તળીને બનાવશું. તો આવી રીતે રીંગણાને પણ લાંબી લાંબી ચિપ્સ કરી લેશું અને આ બધું શાકભાજી આપણે પાણીની અંદર રાખવાનું છે એટલે કાળું ના પડી જાય. તો આવી રીતે સીધું ડાયરેક્ટ આપણે પાણીમાં સુધારી લેશું. ગેસ ચાલુ કરી અને આપણે કઢાઈ રાખી દીધી છે અને એની અંદર આપણે તેલ ગરમ થવા રાખી દીધું છે. જે આપણે બટેકાની ચિપ્સ અને રીંગણાની ચિપ્સ સુધારીને તૈયાર કરેલી છે એ આમાં તળવાની છે આપણે. તો આપણે આજે ચિપ્સની જેમ તળી અને શાકની ગ્રેવી બનાવી અને ટેસ્ટી એવું આજે રીંગણા બટેકાનું શાક તૈયાર કરવાના છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે તો પહેલાં આપણે રીંગણાની ચિપ્સ તળી લેશું. તેલ આપણે ફાસ્ટ જ રાખેલું છે. રીંગણાને આપણે 70થી 80% જેટલા આપણે પકાવવાના છે તેલની અંદર. શિયાળો છે તો અલગ અલગ પ્રકારના રીંગણ આવતા હોય છે અને રીંગણનું શાક ખાવાની પણ અત્યારે ખૂબ મજા આવે છે. તો અલગ અલગ ટેસ્ટથી આપણે રીંગણનું શાક બનાવીએ તો બધાને ખાવાની પણ ખૂબ મજા આવે.
તો અહીંયા આપણે 70થી 80% જેટલું આપણા રીંગણા પાકી ગયા છે. તો હવે આપણે આને સાઈડ ઉપર કાઢી લેશું બીજા એક વાસણમાં. તો અહીંયા આપણા રીંગણાને બધાને કાઢી લેશું સાઈડ ઉપર એક બીજા વાસણની અંદર. આવી રીતે તેલ નિતારી અને કાઢી લેવાનું છે. સેમ એ જ રીતે બટેકાને પણ તરી લેવાના છે આમાં. તો જેમ આપણે રીંગણા તળી લીધા એમ જ આપણે બટેકાને પણ તળી લેશું અને સાઈડ ઉપર વાસણમાં કાઢી લેશું. તો અહીંયા બટેકા પણ 70થી 80% જેટલા આપણે પાકી ગયા છે. તો સાઈડ ઉપર હવે એને પણ લઈ લેશું. અહીંયા આપણે પહેલાં ખડા મસાલા ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું, અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું, 2 સૂકા મરચાં ઉમેરી દઈશું અને અહીંયા આપણે જે લીલા મરચાં આદુ લસણની પેસ્ટ તૈયાર કરેલી એ ઉમેરી દઈશું. એને આપણે સરસ સાતળી લેશું. અહીંયા આપણે 2 નાના ચમચા જેટલું તેલ આપણે સાતળવામાં ઉમેરેલું છે. એક આપણે સિક્રેટ વસ્તુ ઉમેરવાના છે. તમે રેસીપી આખી જોશો તો તમને ખ્યાલ આવશે કે અહીંયા આપણે કઈ આપણે શાકને ટેસ્ટી બનાવવા માટે આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરવાના છે, એટલે મેં બતાવેલી નથી. તો અહીંયા આપણે ડુંગળીની પેસ્ટ પણ ઉમેરી દઈશું. ડુંગળીને આપણે સરસ સાતળી લેશું.
અહીંયા આપણે બધા મસાલા કરીશું. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું, થોડી હિંગ ઉમેરશું. સાતળી લેશું. મસાલો બળી ન જાય એટલા માટે 2 ચમચી જેટલું પાણી ઉમેરી અને સાતળી લેશું સરસ. મુજબ આપણે મીઠું ઉમેરશું, એને પણ સરસ મિક્સ કરી દઈશું. અહીંયા આપણો મસાલો એકદમ મસ્ત એવો સતળાઈ ગયો છે અને હવે અહીંયા આપણે ટમેટાની પ્યુરી ઉમેરી દઈશું. એને આપણે સરસ સાતળી લેશું. અને આપણે તલ અને જે માંડવીનો બીનો ભૂકો કરેલો એ પણ અહીંયા ઉમેરી દઈશું. એને પણ સરસ આપણે મિક્સ કરી લેશું અને સાતળી લેશું. અહીંયા આપણે 1 ચમચી જેટલી ખાંડ ઉમેરશું, એને પણ મિક્સ કરીને સાતળી લેશું. અહીંયા બધા મસાલા એકદમ મસ્ત એવા સતળાઈ ગયા છે. તો આપણી સિક્રેટ વસ્તુ છે તાજી મલાઈ. 2 ચમચી જેટલી આપણે તાજી મલાઈ ઉમેરીએ છીએ અહીંયા. શાકનો એકદમ ક્રીમી ટેસ્ટ આવશે મલાઈ ઉમેરવાથી. સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. થોડા લીલા ધાણા ઉમેરશું, બીજા આપણે ગાર્નિશ કરવા માટે રાખશું. આનાથી આપણે શાકનો સ્વાદ એકદમ મસ્ત થઈ જશે, સુપર ટેસ્ટી એવો આપણો શાકનો સ્વાદ આવશે. અને સાઈડ ઉપર જે આપણે શાક તળીને રાખેલું એ હવે અહીંયા આપણે ઉમેરી દેવાનું છે અને સરસ મિક્સ કરી દેવાનું છે ગ્રેવી સાથે. મસાલા સાથે આપણે શાકને એકદમ સરસ રીંગણા અને બટેકાને મિક્સ કરી લીધા છે. તો એની અંદર ટેસ્ટ એવો બેસી જાય એના માટે આપણે 1 વાટકી જેટલું પાણી ઉમેરશું અને આને ઉકળવા દેશું, એટલે શાકની અંદર આપણે મસ્ત એવો સ્વાદ બેસી જાય. તો પાણી ઉમેરીને આપણે સરસ મિક્સ કરી અને આને થોડી વાર ઉકળવા દેવાનું છે, એટલે આપણા શાકની અંદર સ્વાદ બેસી જાય, તેલ છૂટું પડે ત્યાં સુધી.
તો અહીંયા આપણું શાક મસ્ત એવું ઉકળી ગયું છે અને ઉપરથી તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો અહીંયા આપણું શાક તૈયાર છે. સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરી લઈશું. તો ટેસ્ટી એવું ગ્રેવીવાળું રીંગણા બટેકાનું શાક આપણું તૈયાર છે. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું, જે આપણે બચાવીને રાખેલા હતા એનાથી આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.